હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ બધાને. મારા Sarvaiya Vlogમાં તમારું સ્વાગત છે. અને અમે જો જઈએ છીએ રાજકોટ, તો રાજકોટ આપણે મળીશું. તો અમારે જો બહાર તૈયાર થઈ ગયા છે, તો આપણે હાલતા થઈ. અને અત્યારે હજી વાગ્યા છે નવ, તો હવે અમે રાજકોટ નીકળી. જો અહીંયા આમ જઈશ, તૈયાર થઈને ઊભા છે, તો અહીંયા તાળું મૂક્યું છે તો લઈ લો. તો હવે આપણે જવાની તૈયારી કરી, તાળું દઈ દઉં. જો એના કાકાને મળે છે.
એ હા હા,
દનીશ ને, હે દનીશ, જે બે ગયો છે.
એમ કયો ધની એટલે આમ હાય દુનિયા, આમ જો
એ દનીશ, એન બાપુજી સામું જોવે છે.
જો બા, આમ જો, દાંત કાઢ, દાંત કાઢો, હા દાંત કાઢો બટા, દાંત કાઢો.
એ હે જોવે છે.
લે
હે આદિ, હું લઈ આવી તું? લે, તારે તો ન હોય નખરા હોય.
ચા દૂધ પીવા ગલાસ
કા દનીશ?
કે કઈ ચા દૂધ પીવાનું ગલાસ કે તમે વીડિયો ઉતાર.
દનીશ,
આ આમ જો ઉપર માંડવો રહ્યો.
દનીશ, દનીશ આવી ગયો તમારી બાજુમાં.
આમ રેટી મારી મારી લઈ દૂધ લઈ આવી.
કા દનીશ? જો ટાટા કે તો તાર પપ્પા ક્યાં ગયા દનીશ? ઊભો થઈ ગયો છે, રમવાનું ચાલુ કર્યું. કા દનીશ? બા ક્યાં ગયા બા?
બાઈ ખાઈને પાણી મૂકી.
તો હું ને દનીશ આવી ગયા છે મેળી ઉપર. તો જો દનીશ ને અહીંયા આમાં ચકલા હે, જો પાળેલા બોલે છે, જો કલરે કલર ના હે. દનીશ ચકલાને બોલાય તો, દનીશ ચકલાને બોલાય. ક્યાં છે ચકલા? તમારા ચકલા ક્યાં? બોલાય ખરો.
ત્યાં બાર લઈને જાઓ.
તમારા શેઠ જોઈ એના ફઈના સા પીવા માંડ્યા છે, એના ફઈએ સા પાયો છે, એટલે મારા ફઈજી થાય. તો આપણે જો સા આવી ગયો છે, આપણે પી લઈ. કાદી અદી જો કાક પીવે, શું પીવે છે અદી? પાણી હતું લ્યો.
મોઢું હાથ.
એ દનીશ, દનીશ, દનીશ આવી હાલ. દનીશ હાલ હાલ. દનીશ આય, દનીશ આય હાલ હાલ હાલ
હાથ રાખ. મમ્મા, મમ્મા, મમ્મા.
હાલ હાલ હાલ. જોતા પપ્પા આવ્યા એનો એવો એ નથી.
અરે બો રિક્ષા કાજે કાતો આમ દાદા ઈ કરતા બધા દાદા.
હે હે દાદા ફેરવતા હોય ને, ના પપ્પા નવરાય હોય તો ફેરવે ને.
પણ દાદા
છે. આ અદિતિ છે, અમારે કલ્પેશભાઈની છોકરી, ભાઈના દીકરાની દીકરી. અને ઓલો કેવો ભાઈ નામ ભૂલાઈ જઈશ, દનીશ, એનો છોકરો છે. હા, ત્યાં થામું જોવે છે અને ત્યાં જ રમવાનું ગમતું લાગે છે છોકરાઓને. શું હોય તો આ અમારે ભાણો છે ને આ ભાણે વહુ છે અને એ શોર્ટ વીડિયો બનાવે છે. તો તમારા શોર્ટ વિડીયોનું નામ શું છે?
Mister and Missus Gohil.
હા, તો એ ઉપર શોર્ટ વીડિયો આવશે તો તમે બધાય જોઈજો. અને તમારે કેવા વિડીયો બનાવો છો?
Comedy Gujarati.
Comedy Gujarati. હા, તો અમારા બધાય બ્લોગવાળા સબસ્ક્રાઈબ હોય ને બધાય જોતા હોય તો તમારો વીડિયો જોઈશે. તો આપણે જો અમિતભાઈને અને વંદનાબેનને મળ્યા અને તમે બધા એનો વીડિયો બ્લોગ જોઈજો, ઓલા શોર્ટ વિડીયા. અને યુટ્યુબમાં જ આવે છે ને,
Insta, YouTube બે.
યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં બે.
ઇન્સ્ટામાં બેમાં મૂકો છો. હા,
રખાય ને હવા ઉજાસ જ થોડો થોડો દેવો.
બસ બસ બસ.
સેક્શન કરો એટલે હું હવા ઉજાસ ને બધું બંધ થઈ જાય.
તો અમે અમારા ઘરે આવી ગયા છે એને જો ચા પાણી બેને બનાવ્યા તો ચા પાણી પી.
સ્વામિનારાયણ મંદિર, સુરાપુરા ધામ જવાનું ભાડલા. સરદારનું રામજી મંદિર છે, ગણપતિજી છે, હનુમાનજીનું મંદિર.
ઉતારી.
સ્વામિનારાયણ ગેટ આ છે ભૂગઢનો સ્વામિનારાયણનો ગેટ, અને અમે બેસી ગયા છીએ એની સામે. તો અમારે માનસીને કાંઈક મળવાનું છે, તો અમારે જવાનું છે પ્રોગ્રામમાં. પ્રોગ્રામ કહેવાય ને, શું કહેવાય, શું કીધું, ફંક્શન રાખ્યું છે એમ.
ફિલ્ડ એટલે નિશાળે કંઈક આપશે.
હા, એને પરીક્ષા દીધી છે તો કંઈક આપવાના છે. તો અમે ટાઈમ જે નથી થયો તો પછી જઈશું. આ વિનાભાઈની જ નથી.
એ એવું ન હોય.
તો છોકરાઓને રજા પડી ગઈ છે. કેટલા વાગ્યા?
પાંચ.
સાડા પાંચ થયા હોય તો છૂટ્યા હોય.
ઓ.
કેવા દોડ્યા જાય. રજા પડે ત્યારે એમ થાય કે ઓહો રજા પડી.
તો અમે આવી ગયા હતા માનીનું માનસીનું ગિફ્ટ લેવા. તો અહીંયા જો આવ્યું રજપૂતવાડીમાં. તો અમે છેલ્લે હતા, તો હવે જો ગાડી લેશે અને જઈએ અમે ઘરે. તો હવે આપણે માનસીનું ગિફ્ટ લઈ લીધું છે.